જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજે અમે જઈ રહ્યા છીએ અયોધ્યા, જ્યાં શ્રી રામચંદ્ર ભગવાનનું ભવ્યથી અતિ ભવ્ય મંદિર બની રહ્યું છે અને આખા વિશ્વમાં ખુશીનો માહોલ છે. તે દરમિયાન ભવ્યથી અતિ ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે અને તે વિશેની આપણે માહિતી આપશું. હું મારા ગામથી લગભગ સાડા બારે સરકારી બસમાં નીકળ્યો અને ત્યાંથી અમદાવાદ પહોંચ્યો. લગભગ આઠ વાગી ગયા મારે ટ્રાફિકના લીધે. ત્યારબાદ ત્યાંથી ટ્રેન પકડવાની હતી, અગાઉથી બુકિંગ કરેલું ન હતું એટલે ટ્રેનની તપાસ કરી તો ટ્રેનમાં જગ્યા મળી નહીં અને અમદાવાદથી અમને એક બસ મળી છે. એ બસની ટિકિટ ફક્ત પાંચસો રૂપિયા અને અમદાવાદથી જયપુર જવાનું છે અમારે. જો જો મિત્રો, આને કુલડ ચા કહેવામાં, કુલડ, અને ગુજરાતીમાં આપણે કહીએ તો કુવડી ચા કહેવાય, કુવડી.
આપણા ગઢિયા બધા પી પીને આની અંદર મરી ગયા આગળ.
કુવડી ચા બહુ મસ્તીની છે મિત્રો, તમે જોઈ શકો છો આ કુલ્લડ ચા. અહીં બસ આવી ગઈ છે. હવે અહીંથી અમે જઈશું સીધા અયોધ્યા. ટિકિટ બુક થઈ ગઈ છે, તો કેટલામાં બુક થઈ, શું થયું એ આપણે આગળ જઈને વાત કરીશું. ઇમરજન્સી ટિકિટ બુક કરી છે, ગાડી તૈયાર હતી અને એમ જ કીધું સીધા બેસી જ જાઓ, એટલે હવે વધારે અહીંયા વાત નહીં થાય, આપણે આગળ જઈને વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, સામાન ઉતારવા માટે બસ ઊભી રાખી છે અને દિલ્હી હવે નજીક આવી ગયું છે અને એકદમ ભોગ્ય વાતાવરણ છે. કેમ થયું ભાઈ, ઠંડી લાગે છે?
હે, અરે બહુ લાગે છે, કારણ કે અહીંયા તમે જો ધુમ્મસ ધુમ્મસ જ છે.
ઠંડી લાગે છે? બહુ લાગે છે.
રાજસ્થાની ભાષામાં શું કહેવાય? ડૂમ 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 ધૂમ ધૂમ છે.
ફૂલ ઠંડી, ઠંડી લાગે છે તમને?
ઠંડી નથી લાગતી, ધુવાડા નીકળે.
નથી લાગતી? ધુવાડા નીકળે. સામાન ઉતારવા બસ ઊભી રહી છે અને લગભગ હવે ત્રીસ કિલોમીટર જેટલું રહ્યું છે. કેટલું છે હવે?
પચાસ. પચાસ.
પચાસ કિલોમીટર રહ્યું અયોધ્યા અહીંથી અને એકદમ ફોગી વાતાવરણ છે. ઠંડી ઠંડી બહુ નથી, પણ આ બધું હા મેઘરવો આપણે કહીએ ને, મેઘરવો ઝાકળ, આપણી ભાષામાં મેઘરવો.
ત્યારે બધું ધુવાડા જ નીકળે તો ઠંડી તો હજી આપણે બસ માંથી બહાર નીકળ્યા ને એટલે નથી, ઘડીક બહાર રહીએ ને તો બધું ટાઢું થઈ જાય એમ છે.
તમે રામચંદ્ર ભગવાનને નિહાળી રહ્યા છો મારી પાછળ. જય સિયારામ. મિત્રો, રિક્ષા આપણને મળી ગઈ છે અને અહીંથી અયોધ્યા જ્યાં ચેકપોસ્ટ છે હાઈવે, ત્યાં ઉતર્યા છીએ અને ત્યાંથી વીસ વીસ રૂપિયામાં અયોધ્યા સુધી આપણને પહોંચાડે છે. તો આ રે મારી પાછળ તમે જોઈ શકો છો રિક્ષા, અને આ રિક્ષામાં આપણે બેસીને જવાનું છે. રિક્ષામાં બેસી ગયા છીએ ને રિક્ષા ઉપડી ગઈ છે અને ભાઈઓ બહુ ઠંડો પવન આવે છે. મારી પાછળ તમે ફોગ જોઈ રહ્યા છો, એકદમ એટલો પવન અને નકરો ઝાકળ જ છે, બીજું કઈ દેખાતું જ નથી. મિત્રો, યોગીજી આવે છે. રિક્ષા વાળાએ બીજે રસ્તેથી રિક્ષા કાઢી છે અને એને પૂછ્યું આપણે.
અને એક શોર્ટકટ રસ્તો તમને રિક્ષાવાળા ભાઈ.
शॉर्टकट रास्ता है, अयोध्या जाने का एक आखिरी रास्ता है ये।
હા
अगर ये रास्ता बंद हो जाए तो हम अंदर ऑटो से या रिक्शा से नहीं जा सकते, फिर हमको पैदल ही जाना पड़ेगा।
હા,
और हमारे प्रधानमंत्री ने भी कहा है कि इक्कीस बाईस को आप अयोध्या ना आके अपने घर में ही रह के पांच दिए जलाइए और राम उत्सव मनाइए। जय श्री राम।
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બીજું મિત્રો, અહીંયા કે અયોધ્યામાં જેટલા પણ વીઆઈપી સ્ટે માટેના ઓપ્શન છે ને એ બધા જ બુક થઈ ગયેલા છે. અહીંયા અમારા માટે એક ધર્મશાળાનો ઓપ્શન છે અને ત્યાં ભાઈ અમને ત્યાં છોડે છે. જો જોઈએ છે ત્યાં મળી જાય છે કે ક્યાં. બાકી અઢાર તારીખ સુધી તો લગભગ અઢાર તારીખ આજુબાજુ જો તમે અયોધ્યા આવી ગયા ને તો થોડી મુશ્કેલી થઈ શકે.
ये क्लोजिंग रास्ता है, आल रास्ते बंद हैं, इसलिए हम जो है छोटे रास्ते से, ये सेंट्रल रास्ता है जिससे हम आ रहे हैं।
થોડા દૂર રખતે કે મેરા એક બે રોડ કહાં હે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રામઘાટ એરિયો છે.
पूरा हाईवे बंद है, मुख्यमंत्री यहाँ पे आ रहे हैं, उसके लिए <clears throat> पूरे रास्ते को क्लोज कर दिए हैं। एक ही रास्ता बचा था जिस रास्ते से हम लोग लेके आए हैं आपको, वो भी रास्ता बंद हो चुका है। आम लोगों के लिए तेईस तारीख को अयोध्या खोल दिया जाएगा, जिससे वो लोग दर्शन कर सकें।
જય શ્રી રામ.
जय सिया राम।
અત્યારે સાડા અગિયાર વાગ્યા છે અને તમે જોઈ શકો બહુ ઠંડી છે અને હજી સૂર્ય બહાર આવ્યો નથી, ક્યાંય સૂર્ય દેખાતો નથી, નકરો ઝાકળ જ બતાય છે. અને એક તાપની ભઠ્ઠી હતી, એની બાજુમાં હું અત્યારે બેઠો છું, તમને બતાવું. વાંદરા આવ્યા છે તાપવા મારી બાજુમાં, એને ઠંડી લાગે છે, તાપ છે એટલે તાપમાં એને થોડી ઘણી ગરમી મળતી છે. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સારી રૂમ મળી ગઈ છે. તમે પાછળ જોઈ શકો છો, અયોધ્યા મંદિરથી પાંચસો મીટરની મીટરના અંતરમાં છે રામપથ, ત્યાં આ જગ્યા આવેલી છે. આ જગ્યાનું નામ છે મા દેવ કાલી શ્રદ્ધાળુ નિવાસ. રામ મિત્રો, હવે હવે અમે ફ્રેશ થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ અયોધ્યા નગરીમાં. અને મારી સાથે છે ખુશાલી સુપર વ્લોગ, ગુજ્જુ સંજય અને લોંગ ટ્રાવેલ અને અભય ખુશાલી સુપર વ્લોગ.
હા, બરાબર.
સાડા બાર વાગ્યાનો સમય છે, લાગે છે તમને આ વિડીયો જોતા? જય સિયારામ મિત્રો, અત્યારે અમે ઉભા છીએ અયોધ્યામાં, જે જગ્યાનું નામ છે ભક્તિપંથ, અને અહીંથી અમે જઈએ છીએ અયોધ્યા મંદિરે, જ્યાં શ્રી રામ જન્મભૂમિમાં બિરાજમાન થવાના છીએ અને તેના તમામ વિડીયો અમે બનાવશું. અને હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો મળતા રહેશે. જય સિયારામ.